આપણે ક્યારેક પૂતના બની જઈએ છીએ. પહેલવાનોને ઉચકી ઉચકીને ફરીએ છીએ. પૂતા નપી નૈતિ ઇતિ પૂતના. મોટા મોટા પહેલવાનોને જે ઉચકીને ફરીએ છીએ એ બધી પૂતનાઓ છે. પૂત એટલે પવિત્ર, ના એટલે નથી. જે ક્ષણે આપણું મન પવિત્ર નથી ત્યારે જ આપણને ખરાબ કામ કરવાના મન થાય, ખરાબ વિચારો આવે છે. એટલે કૃષ્ણની તમાચ પડવાની એ નક્કી છે. અહંકાર, અભિમાન, રાગ, દ્વેષના પૂતળા ઉચકીએ છે. પૂતનાને ખબર છે દુનિયા કપડાં જુએ છે અને આપણને ખબર છે દુનિયા કપડાં જુએ છે અને ચોરોને ખબર છે કે દુનિયા કપડાં જુએ છે. પાર્ટી પ્લોટમાં અપ ટુ ડેટ પાંચ હજારના કપડાં પહેરીને આવીને તમારી જોડે બેસી જાય, ખબર પડે. કોઈ સગા હશે, કોઈ મિત્ર હશે, ભાઈ બેસો બેસો, આ થેલી હાચો જો, હું જઈને આવું છું. અને આવો ત્યારે થેલી એ ના મળે ને ભાઈ એ ના મળે. કારણ એ લોકોને ખબર પડી ગઈ બધા કપડાં જ જુએ છે, આપણે સારા કપડાં પહેરો. પૂતના સુંદરી બની ગઈ, કોઈ ન ઓળખી શક્યું, પણ ભગવાન ઓળખી ગયો. દુનિયામાં ભલે છુપાવો પણ ઈશ્વરની સામે વ્યક્ત કરી દો. ભગવાન પૂતનાએ વિચાર્યું કે તું તારા રૂપને છુપાવું તો હું મારા રૂપને છુપાવું. બસ આ ભગવાન આપણી સાથે આ જ કામ કરે છે. તું છુપાવું તો હું છુપાઈ જાઉં. છુપા છુપીના ખેલ છે ને. સત્યનારાયણની કથામાં એક વાર્તા આવે છે. સાધુ વાણીઓ વિદેશમાંથી સોના ચાંદી ભરીને નાવડું લઈને આવી રહ્યો છે ને ભગવાને સાધુના વેશમાં પૂછ્યું, ભાઈ તારા નાવડામાં શું છે? અને સાધુ વાણીને તું રખે, જો સોના ચાંદી કહીશ તો હમણાં માગી જશે. એટલે કીધું મહારાજ કશું નથી, વેરા અને પાંદડા જ છે. એટલે ભગવાને કીધું જા, તારી ઈચ્છા પૂરી થાય તારે. આ વાર્તાઓ, આ કથાઓ આપણને શું શીખવાડે છે? આપણું બોલેલું જ આપણને પાછું આવે છે. એટલે એક શબ્દને તમારી ડિક્શનરીમાં બરાબર લખી રાખો, નથી શબ્દને જ કાઢી નાખો. કોઈને ના આપવું હોય તો હાથ જોડી દો, જય શ્રી કૃષ્ણ. પણ નથી નથી બોલશો ને કદાચ એ વાક્ય સત્ય થશે. તો પીડા આપણે જ બોલાવી છે, આપણે જ દુઃખી થવાનું છે, તો આપણે બોલાવીએ જ નહીં અને દુઃખ આવે જ નહીં. તો પૂતનાને દુનિયા ન ઓળખી શકી પણ ભગવાન ઓળખી ગયા. કોઈ ગોપી કહી શકતી નથી કે આ સિવાય મારા ઘરમાં કોઈ સ્ત્રી આવી નથી, આટલી સુંદરી આવી અપ્સરા જેવી આવું આ કામ કરે, આવું આ કામ કરે. મન મેલાઓ રે તને કો ધોવે મન.
મન મેલા તન કો ધોએ, મન મેલા ઓર તન કો ધોએ. હવે મનનો ધોવાનો સાબુ બજારમાં મળતો નથી ને, પ્રશ્ન એ છે. નહીં તો હમણાં લઈ આવીએ, ભલે પાંચસોનો આવે. પૂછજો જઈને કોઈ દુકાનવાળાએ, કોઈ વેપારીએ બહાર પાડ્યો હોય તો, કારણ મોલમાં બધું જ વસ્તુ મળી જાય ને. અને વેપારી એમ કહેશે, ભાઈ આવો સાબુ તો સાંભળ્યો નથી ને આવ્યો નથી, જો તમને ખબર હોય તો બતાવો કે અમારે વેચવાનું શરૂ કરી દઈએ તો કહેજો. હજુ ત્રણ દિવસ છે આપણી પાસે. યોગેશભાઈએ આ ફેક્ટરી ચાલુ કરી છે સત્સંગની, એમાં મનને ધોવાનો સાબુ સત્સંગ. આવશ્યકતા છે, સત્સંગોની આવશ્યકતા છે. પહેલાના સમયની યાદ કરો તો સત્સંગ કેન્દ્રો હતા અને એમાં મંદિર પહેલો નંબર આવતો હતો. હવે મંદિરો વાળાએ ચળવળ ઉપાડી, સત્સંગ કેન્દ્ર ઉપર ચોકડી મારી દીધી. બિઝનેસ લાઈન આવી ગઈ ને, હવે તો બધાને બસ પ્રોફેશનલ બેઝમાં જ જવું છે. આપતા જાઓ જાઓ, આપતા જાઓ જાઓ, આવતા જાઓ જાઓ, બસ. નહીં તો મંદિર એટલે એક સત્સંગ કેન્દ્ર કે એક પાવર હાઉસ જેને કહી શકીએ આપણે, એક ફ્રેશ થવાનું એક સાધન હતું, એક નવી ઉર્જા લાવવાનું એક સાધન સ્થળ હતું. પણ આજે તકલીફ આવી ગઈ છે. મનને ધોનારો સાબુ સત્સંગ છે. આપનારો તો સમાજ જ છે ને. ખાદ પડે તો કોણ આપે છે? સંસ્થાઓમાં ખાદ પડે તો કે સંસ્થા તો જાતે મહેનત કરવા જતી નથી, એ તો ખાલી વિરોધ નાખે છે. આપણે સમાજ જ આપે છે અને સમાજના પૈસા સમાજના ઉપયોગમાં વપરાવા જોઈએ કે સમાજના પૈસા ઇન્વેસ્ટમેન્ટમાં વપરાવા જોઈએ? બહુ મોટો પ્રશ્ન. મંદિરો ખાલી કેમ દેખાય છે? કારણ કે આપણી વૃત્તિ જ જુદી છે કે લાવો લાવો લાવો, એટલે બધા કંટાળે, જવા દે જઈશું તો હમણાં માગશે ને આમ કરશે તેમ કરશે, અને મંદિર ખાલી રહે જ નહીં. હું તો એવું માનું. પણ વિશ્વાસ પર છે, કારણ એને કરવું છે એ કરાવશે. આપણને તો ખાલી મધ્યસ્થી રાખ્યા, તું રખીવાળું કર્યા કર. પણ આજનો માણસ નથી વિશ્વાસ, કાં તો પોતાની અંદર નથી, કાં તો ઈશ્વરમાં વિશ્વાસ નથી. વેપારીનો ભગવાન કોણ કહેવાય? તમે બધા જ વેપારી છો, બોલો તમારો ભગવાન કોણ? આપણે શ્રીનાથજી બાબા યાદ કરીશું, ગુરુજીને યાદ કરીશું, ઠાકોરજીને યાદ કરીશું, યમુનાજીને યાદ કરીશું. તમારો ભગવાન તમારો ગ્રાહક.
તમે ગ્રાહકને જેટલો સંતોષ આપશો, જેટલી સારી વસ્તુ આપશો, એટલી તમારી માર્કેટિંગ એ ગ્રાહક કરશે. ભાઈ આ સેટને ત્યાં જજે, આટલી સારી વસ્તુ છે, આવા ઓછા ભાવમાં છે. અને એ તમારો ગ્રાહક રીઝ્યો તો તમારે ત્યાં લીલા લહેર છે. પણ તમે એને લૂંટવાની વૃત્તિ લૂંટવાની વૃત્તિ રાખો, રૂઠી જાય છે. પછી આપણે કહીએ ભગવાન રૂઠ્યા, ભગવાન નહીં, કારણ એ ગ્રાહક એ નારાયણ રૂપ છે, અનાયાસે આપણે આંગણે આવ્યો છે. આપણે એને સત્કારે, આપણો લોસ નહીં, પણ એને યોગ્ય વસ્તુ, સારી વસ્તુ અનુકૂળ ભાવ પ્રમાણે આપીએ તો.